તો જે તમને દેખાય છે એ છે ખાનણીઓ અને આંબેલું જેને કહેવાય. તો ભગવાન અહીંયા સ્વયં એમ કહેવાય કે નારાયણ આવ્યા હતા. તો આખે આખું મંદિર જો લક્ષ્મીનારાયણનું અત્યારે તમને ધજા ફરકતી દેખાય છે, જેના આપણે તો આ છે દોસ્તો ફક્ત ચેલૈયા ધામ બિલખા, અને તમે આ જુનાગઢ રોડથી પણ આવી શકો. અહીંથી આ ગેટમાંથી છે અંદર જઈને તમે મંદિર તરફ જઈ શકો. તો દોસ્તો બિલખામાં આવી રીતને ચેલૈયા ધામ આવેલું છે કે જ્યાં છે ભગવાન નારાયણ આવ્યા હતા પરીક્ષા લેવા માટે. આ શેઠ સગાળસા અને રાણી ચંગાવતી એનો એક દીકરો એટલે કે ચેલૈયો. તો અત્યારે એની પરીક્ષા ભગવાન છે એ લેવા આવ્યા હતા જે તે વખતે ઘણા વર્ષો પહેલાં. તો એનું જે મંદિર છે એ આવેલું છે અને સ્વયં એમ કહેવાય છે કે નારાયણ છે પોતે આવેલા અને દર્શન દીધેલા. તો આવી રીતના છે મંદિરનો આખો ઇતિહાસ અને આ બધું છે બધું દિવાલ ઉપર છે કોતરવામાં આવેલું છે, લખવામાં આવેલું છે, ફોટા સ્વરૂપે દર્શાવવામાં આવ્યું છે. તો તમને જે દેખાય મારી પાસે ચિત્ર એ છે ચેલૈયા ધામનું ચિત્ર, અને આ બાજુ છે જો માતા પિતાને વંદન કરતો જે ચેલૈયો છે. બાકી આવી રીતના બધા મંદિર ઉપર છે એ પોસ્ટર દ્વારા આખી આખી માહિતી છે એ આપવામાં આવેલી છે. તો તમને હું લઈને આવ્યો હતો જ મંદિરે સ્વયં ભગવાન નારાયણ છે આવેલા હતા એવું છે ઇતિહાસમાં વર્ણન કરવામાં આવેલ છે. તો દોસ્તો અત્યારે આપણે છીએ બિલખા અને સગાળસા અને ચેલૈયા ધામ જેને કહેવાય તો બિલખા. અને તમે જોઈ શકો છો આ ભગવાનનું જે આંબેલું અને ખાનણીઓ. તો જે તમને દેખાય છે એ છે ખાનણીઓ અને આંબેલું જેને કહેવાય. તો ભગવાન અહીંયા સ્વયં એમ કહેવાય કે નારાયણ આવ્યા હતા અને ભગવાન કૃષ્ણ મુરારીની મૂર્તિ પણ છે ભગવાન નારાયણ. તો જો આવી રીતના છે એ અહીંયા આગળ મેં તમને ખાનણીઓ દેખાડ્યો, એમાં એ રીતને ચેલૈયાનું છે માથું ખાંડવામાં આવેલું અને બાકી આ બધું એ દિવાલ ઉપર આખે આખો આવી રીતના જો અહીંયા. તો ભગવાન નારાયણનું મંદિર અને ચેલૈયા ધામ સાથે તમને ઇતિહાસ દર્શાવું કે આવી રીતના છે એ બધું એમાં દર્શાવવામાં આવેલું હતું. એક પછી એક ટર્ન બાય ટર્ન ફોટો આપણે જોતા જઈએ. તમે વાંચી શકો છો એમાં જે પણ કંઈ ઇતિહાસ છે એ બધોય બહુ જૂનો અને પ્રાચીન છે.
તો જો આનું છે સાધુનું કરતા સ્વાગત કરતા શેઠ દંપતી. પછી અહીંયા છે આવી રીતના બધી માહિતી, કેવી રીતના બધું ચિત્રનું નિરૂપણ છે. આવી રીતના નારાયણના સ્વરૂપમાં સાધુ છે અહીંયા આવેલા, જો લઈ જાય છે અત્યારે. આવી રીતના બધું ઇતિહાસમાં વર્ણન. જો આવી રીતના ઇતિહાસ આખો આલેખન છે. અને અહીંયા ભગવાનના વિષ્ણુ ભગવાન પ્રગટ થાય અને દર્શન દે છે. અને અહીંયા વૈકુંઠ તરફ છેલ્લે પ્રયાણ, તો એના છે દર્શન તમે કર્યા. તો આખે આખું જે છે એ પ્રાંગણ મંદિરનું, ભગવાન શિવનું મંદિર છે અહીં, ધૂણો અને ભગવાનનું સાનિધ્ય એવું મંદિર. તો ઉપર પણ છે એક ભગવાન નારાયણનું મંદિર આવેલું છે, જોઈ શકો છો તમે. કમળમાં બિરાજમાન ભગવાન શ્રી સ્વયં નારાયણ અને દેવી લક્ષ્મી, ગજાનંદ, ગરવા ગણપતિ અને આ બાજુ બજરંગબલી, અને સાથે દર્શન થતા ગિરવા ગઢ ગિરનારના. અને બાકી તો મંદિરનું પ્રાંગણ અને હનુમાનજીનું મંદિર. તો દોસ્તો આવી રીતના છે અહીંયા ભગવાન છે એ નારાયણ એમ કહેવાય છે કે સ્વયં આવ્યા હતા અને દર્શન દીધા હતા. તો અત્યારે આ મંદિરો તમને મેં દેખાડ્યા, કારણ કે બહુ જૂનો ઇતિહાસ છે બિલખાનો, શેઠ સગાળશા, રાણી ચંગાવતી અને ચેલૈયાનો. તો નારાયણ છે ખુદ અહીં આવેલા અને આવી રીતના છે એ એક પરીક્ષા લેવા ખાતર છે ઘણું બધું છે એને સહન કરવું પડ્યું અને છતાંય પરીક્ષામાં પાર ઉતર્યા અને ભગવાન પાસે વરદાન માંગ્યું કે હવે શું માગો? તો કે ગીર અને ગિરનારની વચ્ચે છે અમારે ક્યારે દુકાળ ન પડવો જોઈએ, એટલા માટે અમારા ગીર અને ગિરનાર સદાય માટે લીલો અને હરિયાળો જ રહી. એ તમે જોતા હશો જુનાગઢની આજુબાજુ અને ગીરમાં ક્યારે છે દુકાળ નથી પડતો. તો આ અહીંયા છે એ શેઠ સંગાળસાઈ છે એ માગેલું વચન છે, બહુ જૂનું છે. તો આવી રીતના મંદિર છે એ નિર્માણ પામેલું છે અને આખી આખી જગ્યા છે. તો બહુ જૂનું મંદિર છે અને જોવાલાયક મંદિર છે. તો સાથે સાથે જઈ તમે જોઈ શકો છો આ ઉપરનો ભાગ છે, નીચેનો ભાગ મેં તમને દેખાડ્યો આગળ, એ પણ બહુ મસ્ત મજાનું છે. અને જે જૂનો ખાનાણીયો છે તે વખતે ખંડાયેલો અને જે હાંબેલું, કારણ કે ઘણા જોયું ને હાંબેલું છે કેવું હોય ટૂંકમાં, એ હાંબેલું છે આખે આખું છે અહીંયા નીચે રાખવામાં આવેલું છે, તો તમે જોયું છે. તો હાલો હવે નીચે જઈએ અને પેલી સાઈડ દર્શન કરીને પછી નીકળી જઈએ. તો આખે આખું મંદિર જો લક્ષ્મીનારાયણનું, અત્યારે તમને ધજા ફરકતી દેખાય છે.
જેના આપણે દર્શન કર્યા કે એમાં મંદિરના ગર્ભગૃહમાં બિરાજમાન ભગવાન સ્વયં નારાયણ અને માતાજી બંનેનું દર્શન. તો જોઈ દોસ્તો, દર્શન કર્યા આપણે લક્ષ્મીનારાયણ મંદિરના જે ઉપરના માળે છે, અને આપણે હલો હવે નીચે હાલીએ અને મંદિરથી ઓનિકટ થઈને અને ભગવાન શિવનું એક સાનિધ્ય છે અહીંયા દર્શન કરીને પછી છે એ ધીરે ધીરે નીચે હાલીએ અને એવું બધું છે. અને બાકી જો અત્યારે ઝીણો ઝીણો વરસાદ ચાલુ છે અને બહુ મસ્ત મજાનું વાતાવરણ છે. અને આ બધું તમને ગિરનાર નીલકાય છે. તો હાલો નીચે હાલીએ. તો આ છે એ મહાદેવનું મંદિર છે. સામે દેખાય છે ભગવાન નારાયણનું મંદિર. હાલો હવે આપણે આમ થઈને અને ધીરે ધીરે હાલીએ. તો ધીરે ધીરે આપણે હાલ્યા રહીએ એટલે આ બાજુ તમને દેખાય છે, એક્ઝેક્ટ આવી જશે હનુમાનજીનું મંદિર. તો અહીંથી છે એ પગથિયા ઉતરી અને આ બાજુ થઈને તમે હનુમાનજીના મંદિર સીધા જઈ શકો. તો હાલો જઈ આવીએ હનુમાનજીના મંદિરે. બાકી અહીંથી આ છે પાછું બિલખા આવી ગયું છે. હાલીએ ધીરે ધીરે ભગવાનના સાનિધ્યમાં. તો જો હનુમાનજી દાદાનું મંદિર, ભગવાન હનુમાનજી મહારાજ, જય બજરંગ બલી. તો દોસ્તો, તમે દર્શન કર્યા છે ઈચ્છાપૂર્તિ હનુમાનજી મહારાજનું મંદિર અને સાથે સાથે આ મંદિરનું આખું પ્રાંગણ, તો એના પણ દર્શન કર્યા. અને આ બાજુ છે ગ્રાઉન્ડ, તેમાં ક્યાંક ઘોડા ને એવું બધું નાનું મોટું છે એ ચરે છે. અને હાલો આપણે ઓની પર થઈને હાલીએ અને જે દર્શન છે અહીંયા કરતા જાય, પછી છે એ નીકળી જાય. તો ફક્ત ચેલૈયા ધામ અને શેઠ સગાળશા આશ્રમ બિલખા, અહીંયા પણ નિરૂપણ છે આખા ચિત્રનું છે કરવામાં આવેલું છે ભગવાન નારાયણ સ્વરૂપનું. અહીંયા ફોટા દ્વારા આ બધું દર્શાવવામાં આવેલું છે અને આ મંદિરનું પ્રાંગણ.